જુનાગઢથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જુનાગઢના ભવનાથમાં બમ બમ ભોલેના નાદ સાથે મેળાનો પ્રારંભ થઈ ગયો છે. મહાશિવરાત્રીના મેળાનો વિધિવત રીતે પ્રારંભ થયો છે. ભવનાથ મહાદેવ મંદિરે ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. મંદિરની ધ્વજાનું વિધિવત પૂજન કરીને ધ્વજારોહણ કરાયું છે. આજથી પાંચ દિવસ ભવનાથ તળેટીમાં યોજાશે મહાશિવરાત્રીનો મેળો. પૂજા વિધિ અને ધ્વજારોહણ કાર્યક્રમમાં સાધુ સંતો, મહંતો હાજર રહ્યા છે. કલેક્ટર સહિત ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. તળેટી ક્ષેત્રમાં નાના મોટા સોથી વધુ અન્ન ક્ષેત્ર ધમધમતા થયા. ભવનાથ મંદિરે દર્શનાર્થે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડવાની સંભાવના છે. તળેટીમાં વિસ્તારમાં આવેલા આશ્રમમાં સંતવાણીની રમઝટ જામશે.
અમે સુરતથી આવ્યા છીએ અને લગાતાર દસક વર્ષથી અમે અહીંયા આવીએ છીએ. ભજન ભોજન મહાશિવરાત્રિનો પર્વ છે છવ્વીસ તારીખે, તો સાધુ સંતોના દર્શન થાય, ભવનાથ દાદાના દર્શન થાય, અમને ભોજન અને ભોજન થાય છે અહીંયા અને સાધુ સંતોના દર્શન કરીએ છીએ, ખૂબ જ આનંદ આવે છે. અને મહાકુંભનો જે મેળો ગયો એ પછીનો મહાશિવરાત્રિનો મેળો હર વર્ષે અમે તો બહુ આનંદ આવે અમને. અને ઇન્ડિયાનો પહેલાં પહેલો જો મેળો કહેવાય તો મહાશિવરાત્રિ જુનાગઢ અને કુંભ પછીનો એક આ મેળો છે. તો ભાવ ભાવિક ભક્તોને બધાને આમંત્રણ છે કે ખૂબ લાખો સંખ્યામાં પધારો અને ભગવાનના દર્શન કરો, સાધુ સંતોના દર્શન કરો, શાહી સ્નાનના દર્શન કરો અને ખૂબ જ આનંદ આવે છે. અને માતાજીને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ હંમેશા આપણને બધાને ખુશ રાખે. સાધુ સંતોના દર્શન કરો, નાગા બાબાના દર્શન કરો અને ખૂબ જ સૌને ભોળોનાથ ખુશ રાખે એવી ભોળાનાથને પ્રાર્થના.